ગઢડાના ટાટમ પાસે ક્રેટા અને પિકઅપ વચ્ચે જોરદાર અકસ્માત. જાણવા મળતી માહિતી મુજબ બોટાદ જિલ્લાના ટાટમ ગામ પાસે ક્રેટા ગાડી નંબર જી જે શૂન્ય ત્રણ આમ નવ બે નવ છ અને પિકઅપ ગાડી નંબર જી જે તેર આઓ એક હજાર સિત્તેર વચ્ચે જોરદાર અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માત ત્રણ મહિલા સહિત પાંચ વ્યક્તિને ઈજા થવા પામી હતી. ઘટનાની જાણ એકસો આઠ કરતા તાત્કાલિક ઘટના સ્થળ પર દોડી આવી ઈજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા.